રાજકોટના ધારાસભ્ય રમેશ ટીલાળાનો પારિવારિક જમીનના વિવાદ સામે આવ્યો છે. રમેશ ટીલાળાના સગા બહેન દયાબેન ઉધાડે આક્ષેપો કર્યા છે. રમેશ ટીલાળાના કહેવાથી પોલીસ પકડી ગઈ હોવાની વાત દયાબેને કરી. પિતાની એકસો પચાસ વીઘા જમીન માટે વારંવાર હેરાન કરતા હોવાનો આરોપ લગાવ્યો. પાંચ બહેનોમાંથી ચાર બહેનોએ કાગળિયામાં સહી કરી દીધી છે. મારી સહી માટે મારી ઉપર ભાઈઓ અત્યાચાર કરતા હોવાની વાત દયાબેને કરી. પિતાજીની જમીનમાં ભાગ મળે તેવી દયાબેને માંગ કરી છે. પોલીસ રમેશ ટીલાળાના ઈશારે કામ કરતી હોવાનો પણ આરોપ લગાવ્યો છે. મારા પિતાના નામે જમીન હતી, તેનો વિવાદ ચાલી રહ્યો છે.
ગાડીમાં બળજબરીથી રમ ઈ મગનભાઈએ કર્યું, મોટા ભાઈએ રમેશભાઈને પૂછીને, એટલે મગનભાઈએ મને ગાડી પોલીસની મોકલીને એમાં પરાયણે બેહારી દીધી. રાતના દસ, સવારના દસ વાગે પૂરી, રાતના દસ વાગે મને ધમકી મારીને બહાર કાઢી મૂકી પોલીસ સ્ટેશનમાંથી. એટલે રાત્રે હું પછી જાઉં ક્યાં દસ વાગે બાઈ માણસ? પછી મારા છોકરાને બોલાવ્યો કે તમારા છોકરાને બોલાવો, એટલે એના મારા છોકરાને રમેશભાઈએ કીધું હશે પૂરી દેજો આવે એટલે. એટલે મેં મારા છોકરાને બહાર ઉભો રાખ્યો, અંદર ન આવવા દીધો, બરાબર. તો કે પોલીસ કે તમે અહીંયા અહીંયા બોલાવો, નકર નંબર આપો. એટલે મેં નંબર ન આપ્યા એટલે મને ધમકાવી ચાર પોલીસે, બાવડું ચાલીને બહાર કાઢી મૂકી. જમીન દોઢસો વીઘા જમીન છે, એમાં પાંચ બેનોની સહી અને ચાર બેનોની લઈ લીધી છે બળજબરાઈથી. અમારી બેની બાકી છે એટલે કામ અટકું છે, એટલે એને અમારી સહી લેવી છે, અમે સહી દેતા નથી એટલે એના નામે થતી નથી, એટલે એના માટે અમને નરેન્દ્ર સાહેબની ધમકી મારે છે, સહી કરવાની થતી નથી. બાપુજીને મારી નાખ્યા છે સહી લઈને અને કાઢી મૂક્યા, એટલે બાપુજી દવા પીને મરી ગયા, વાડીમાં જ મર્યા છે. એ વાડી હું તમને દેખાડીશ જો અહીંયા તમારે વિડીયો ઉતારવા હોય તો. એ જ જગ્યાએ હું બેઠી હતી ગઈ દિવાળીએ વાડીએ, એટલે મને કે માથે ગાડી હાકીને વયા જઈશું. ડ્રાઈવર આવ્યા, વીસ જણા આવ્યા મારવા માટે.